મંગળની એન્ટ્રી થશે શુક્રની રાશિમાં. ત્રણ રાશિના લોકો પર બરાબરનો વરસશે પૈસા. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, મંગળ ટૂંક સમયમાં શુક્રની રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. મંગળને ગ્રહોના સેનાપતિ માનવામાં આવે છે, જે સમયાંતરે પોતાની ચાલ બદલતા રહે છે. જુલાઈ મહિનામાં મંગળ એ ગોચર કરવાના છે. હાલમાં મંગળ મેષ રાશિમાં સ્થિત છે. મંગળ 12 જુલાઈએ શુક્રની રાશિ વૃષભ રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં તેઓ 25 ઓગસ્ટ સુધી વિરાજમાન રહેવાના છે. મેષથી વૃષભમાં મંગળનું ગોચર કેટલીક રાશિઓ માટે શુભ તો અન્ય માટે અશુભ સાબિત થઈ શકે છે. વૃષભ રાશિમાં મંગળનું ગોચર કેટલીક રાશિઓ માટે સુવર્ણ સમયની શરૂઆત કરી શકનારું સાબિત થઈ શકે છે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો, કેમ કે નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વિડીયો તમને માત્ર અમારી ચેનલમાં જોવા મળવાના છે. જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક પણ કરી શકો છો. તો આવો શરૂ કરીએ. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ એ છે જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિ. મંગળનું ગોચર મેષ રાશિના લોકો માટે શુભ માનવામાં આવે છે. મેષ રાશિના જાતકો, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ અભ્યાસ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરી શકશે, જેથી કરી અને સારા પરિણામો પ્રાપ્ત કરી શકે. સારી યોજનાઓથી મેષ રાશિના જાતકો તમે વેપારમાં નફો મેળવી શકો છો. મેષ રાશિના જાતકો, તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને જંક ફૂડ ખાવાનું આ સમયમાં ટાળજો, કેમ કે તમારી તબિયત બગડી શકે છે. આ સમય અવધિમાં મેષ રાશિના જાતકો આર્થિક લાભ થવાની શક્યતાઓ રહેલી છે. માતાના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખજો. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિ. મંગળનું રાશિ પરિવર્તન વૃષભ રાશિના જાતકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આર્થિક સમસ્યાઓ દૂર થવા લાગશે. વૃષભ રાશિના જે જાતકો વેપાર કરે છે તો એમને વેપારમાં પૈસાની લઈ અને તણાવની સ્થિતિ પણ સમાપ્ત થશે. તો સાથે સાથે તમે તમારી બુદ્ધિથી તમારા પ્રદર્શનમાં પણ સુધારો કરશો. તમારા જીવન સાથીને સમય આ સમય અવધિમાં ખૂબ આપજો. અંતિમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ તે પહેલા મિત્રો, હજુ સુધી આપે અમારી ચેનલ અંબા એસ્ટ્રોલોજી ગુજરાતીને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લો અને તમારા જાણીતા કોઈની રાશિનો આ વિડીયોમાં સમાવેશ થતો હોય તો એ લોકો સુધી આ વિડીયોને અવશ્ય પહોંચાડજો. આ વિડીયોને શેર અવશ્ય કરજો. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિ. મંગળનું આ રાશિ પરિવર્તન ડ અને હ નામવાળા જાતકો એટલે કે કર્ક રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. આવનારા સમયમાં તમારા દ્વારા બનાવવામાં આવેલા દરેક વ્યૂહરચનાઓ સફળતાના પગથિયા ચૂમશે. તમારે કામ માટે મુસાફરી કરવી પડી શકે છે. સ્વાસ્થ્ય, આ સમય અવધિમાં કર્ક રાશિના જાતકો તમારું સારું રહેશે. સ્વસ્થ આહાર લેતા રહેજો. ધંધામાં અટવાયેલા પૈસા હશે તો પાછા પણ મળી શકે છે. તો મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર 12 જુલાઈથી શુક્રની રાશિમાં મંગળનો પ્રવેશ થશે અને મંગળના પ્રવેશની સાથે જ મેષ, વૃષભ અને કર્ક રાશિના જાતકોને વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર આવા ફળની પ્રાપ્તિ, આવા લાભોની પ્રાપ્તિ મંગળદેવ અપાવવા જઈ રહ્યા છે. તો હવે આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો કોઈ હોય તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક પણ કરી શકો છો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.